હલો દોસ્તો, welcome to transient classes. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત છો. તો GSECL ની અત્યારે PA1 એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ 1 અને એ ઉપરાંત જુનિયર એન્જિનિયરની વેકન્સી બહાર પડી ગઈ છે, બરાબર. કાલે નોટિફિકેશનના ફૂલ નોટિફિકેશનના વિડીયો બનાવી નાખ્યા છે મેં, બરાબર. ન જોયા હોય તો ખાસ જોઈ લેજો. હવે એમાં ખાસ સૌથી મહત્વની વસ્તુ એ છે કે ભાઈ ફાઇનલ યરના જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય, એટલે કે માનો કે ડિગ્રીના વિદ્યાર્થી મિત્રો હોય, તો એને સાતમા અને આઠમા સેમેસ્ટરમાં જો બેકલોગ આવી હોય અને એને સોલ્વ કરી હોય, બેકલોગ આવી હોય કે ATKT, અહીંયા આપણે ATKT કે બેકલોગ એમ લોકો ATKT કીધેલું છે, બરાબર. મેઇન વસ્તુ કે ફેલ થયા હોય, બરાબર, અને એને સોલ્વ કરી નાખે તો એ લોકો ફોર્મ ભરવા માટે એલિજિબલ નથી, બરાબર. સેમ આજી વખતે ડિપ્લોમામાં પણ PA1 ની ભરતીમાં પણ એવું કરી દીધું છે. PA1 ની ભરતીમાં પહેલા આવું નહોતું, પણ હવે આજી વખતે એ લોકોએ નવો નિયમ લાગુ પડી દીધો છે કે ભાઈ PA1 ની અંદર પણ તમે ફાઇનલ યરમાં, મતલબ કે પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરની અંદર કોઈ પણ એક સેમેસ્ટરમાં તમને બેકલોગ આવી હોય અને તમે સોલ્વ કરી નાખ્યું તો પણ તમે એલિજિબલ નથી. એટલે કે પાંચમું છઠ્ઠું સેમ તમે ફૂલ્લી પાસ હોવા જોઈએ, આવું કહેવા માંગે છે, બરાબર. જો ડિપ્લોમા કરતા હોય તો પાંચમું અને છઠ્ઠું સેમેસ્ટર તમે ફૂલ્લી પાસ થયેલા હોવા જોઈએ. ડિગ્રી કરતા હોય તો તમે તમારું સાતમું અને આઠમું સેમેસ્ટર આગળમાં કોઈ બેકલોગ હોય, બરાબર, એની તમે સોલ્વ કરી નાખી હોય, બરાબર, 1 થી 6 ની અંદર 7, બરાબર, તો એમાં તમને કઈ પ્રોબ્લેમ નથી, તો એ લોકોને કઈ પ્રોબ્લેમ નથી. પણ ફાઇનલ યરમાં બેકલોગ કે ATKT કે કંઈ હોવું જોઈએ નહીં. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ખરેખર આમ જોવા જઈએ તો એક પ્રકારનો અન્યાય જ કહી શકાય, બરાબર. થંબનેલમાં મેં એટલે જ લખ્યું છે ભાઈ ATKT વાળા વિદ્યાર્થી મિત્રોને અન્યાય, કે ભાઈ માનો કે ભાઈ મેં BE કર્યું છે ને કોઈ પણ કારણસર હું બીમાર પડી ગયો, મારા ઘરની કોઈ પણ પરિસ્થિતિને કારણે મને કોઈ પણ એક સબ્જેક્ટની અંદર બેકલોગ આવી ગઈ, તો શું હું સરકારી પરીક્ષા દેવા માટે લાયક નથી? આ જે પરીક્ષાઓ છે જેટકોની અંદર, DGVCL, MG, UG બધાની અંદર આ નિયમ લાગુ પડે છે, બરાબર. દર વખતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આના ઉપર અવાજ ઉપાડતા હોય, પણ એ લોકો નિયમનો ફેરફાર કરતા નથી, બરાબર. કે ભાઈ તમે પરીક્ષા તો લ્યો છો, એ પરીક્ષા જ હું આપવાનો છું, બરાબર, એ પરીક્ષાની અંદર હું પાસ થાઉં તો જ તમારે મને નોકરી આપવાની છે. એમાં તો એવું તો કઈ છે નહીં કે ભાઈ હાલો તમે મને કે ભાઈ મારા જે માર્ક્સ છે એના ઉપર તમે મને નોકરી આપો છો, સાતમા અને આઠમા સેમેસ્ટરના પર્સન્ટેજ ઉપર 55% મને થઈ જાય છે, બરાબર, જે તમારો ક્રાઇટેરિયા છે એની અંદર તો હું આવું છું. UPSC જે છે એ પણ આવો નિયમ નથી રાખતો. GPSC ની અત્યારે જે આપણે ભરતી આવેલી છે, બરાબર, GPSC ની અસિસ્ટન્ટ એન્જિનિયર ક્લાસ 2 ની, તો એમાંય આવો નિયમ નથી, બરાબર. પણ આ GSECL છે, જેટકો, PGVCL, MGVCL જેટલી પણ આ ડિસ્કોમ કંપની છે, તો એમાં એ લોકોએ આવો નિયમ રાખ્યો છે કે ભાઈ ફાઇનલ યરમાં તમારે બેકલોગ હોય તો તમે ફોર્મ નથી ભરી શકતા. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો મને મેસેજ આવ્યો, સર આ એક પ્રકારનો ખરેખર અન્યાય છે. મેં આની પહેલા એક વખત આપણે મેલ ને બધું ઘણી વખત આપણે જ્યારે ભરતી આવતી હોય છે ત્યારે કરાવતા જ હોઈએ છીએ કે ભાઈ કોઈ પણ રીતે આ લોકો નિયમ બદલાવે, કારણ કે વસ્તુ એ છે કે ભાઈ કોઈ પણ એક વ્યક્તિ છે, હું મારું જ ઉદાહરણ લઉં કે માનો કે મને સાતમા સેમેસ્ટરમાં બેકલોગ આવી ગઈ અને પછી તો તમારું કરિયર ફેલ જ થઈ ગયું ને, કે હું આ જે 5 ડિસ્કોમ કંપની છે એમાં તો હું પરીક્ષા આપી જ શકતો નથી, બરાબર. તો એ તો એક નુકસાનકારક વસ્તુ છે. અત્યારે GSSSB ની જુનિયર નિરીક્ષકની ભરતી હતી તો એમાંય આવો નિયમ નથી.
સૌથી મહત્વની વસ્તુ, બરાબર? તો એટલે આ જે અન્યાય થાય છે એને રોકવો ખાસ જરૂરી છે, બરાબર? તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને જો ફાઇનલ યરમાં બેકલોગ હોય, ATKT હોય અને એ લોકો ફોર્મ ભરવા માટે એલિજિબલ નથી, તો આપણે ખાસમ ખાસ WhatsApp group બનાવ્યું છે. ડિસ્ક્રિપ્શનમાં WhatsApp ગ્રુપની લિંક છે, ત્યાંથી તમે ખાસ જોડાઈ જાઓ અને જે આગળ મેલ કરવાના છે અથવા ટ્વિટર દ્વારા જે કંઈ પણ દ્વારા આપણે આગળ પ્રોસિજર કરીને આ નિયમ હટાવી શકીએ. ફોર્મ ભરવા માટે 4 તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થાય છે અને 24 તારીખ સુધી હાલવાના છે, તો એનો મતલબ 20 દિવસ છે. આ 20 દિવસમાં જો નિયમમાં ફેરફાર થઈ શકે તો એવું આપણે કંઈક કામ કરીએ. જે વિદ્યાર્થી મિત્રો બરોડાની આસપાસના હોય તો ત્યાં જઈને તમે વાત કરી શકો, સર આ નિયમ તમે એલિજિબલ નથી, મતલબ કે આ નિયમ તમે બદલાવો. હું યુપીએસસી દેવા માટે સક્ષમ છું, હું જીપીએસસી દેવા માટે સક્ષમ છું, પણ હું GSECL દેવા માટે સક્ષમ નથી. આ ક્યાંનો ન્યાય છે, બરાબર? તો એ તમારે ત્યાં જે આજુબાજુના વિદ્યાર્થી મિત્રો હોય, જે બરોડામાં રહેતા હોય અથવા એની આસપાસના વિસ્તાર, તો એ ત્યાં જઈને તમે પરિપત્ર આપો, ત્યાં તમે વાત કરો કે સર આવી રીતના આ તો ખોટો નિયમ છે, તમે નિયમમાં બદલાવ કરો અને તમે જે પરીક્ષા લ્યો છો એ પરીક્ષા જો હું પાસ કરીશ તો જ તમારે મને નોકરી આપવાની છે. એવું તો છે નહીં કે ભાઈ તમે મારા ટકા ઉપર કે મારા જે પર્સન્ટેજ છે ફાઇનલ યરના એના ઉપર તમે મને નોકરી આપો છો. કોઈ પણ વિદ્યાર્થી, તો હું એક બેઝિક એક મતલબ આમ જોવા જઈએ ફેર જે આપણું કોમ્પિટિશન થાય છે એ કોમ્પિટિશનનો ભાગ બનવા માંગુ છું. અગર હું એમાં સિલેક્ટ નથી થઈ શકતો તો હું મારા ઘરે પાછો છું, હતું ત્યાં જ છું, બરાબર? તો આ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને અન્યાયની લાગણી અનુભવાય છે, એના માટે ઘણા બધા વિદ્યાર્થી મને મેસેજ કરતા સર તમે કંઈક કયો, કંઈક વિડીયો બનાવો, તો એના માટે ખાસ પહેલાથી જ આપણે અવાજ ઉપાડી દઈએ, પછી એમ ન થાય કે ભાઈ આ ઇસ્યુ પેલા શું કામ ન ઉપાડ્યો, કે આ શું છે ને ઓલું શું છે, બરાબર? કારણ કે બીજા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવું થશે શું કામ કોમ્પિટિશન વધારો છો, બરાબર? ભાઈ તમે તમારી મહેનત કરો, જે નાપાસ વાળો નાપાસ નહીં, જેને ફેલ થઈ ગયા એ એની મહેનત કરશે, જેના નસીબમાં નોકરી હશે એ લઈને જશે, જે વધારે માર્ક સારો બધું વ્યવસ્થિત કરીને આવશે એ પ્રમાણે, બરાબર? ખાસ મહત્વની વસ્તુ તો કે WhatsApp group બનાવેલું છે, ડિસ્ક્રિપ્શન લિંકમાં જોડાઈ જાઓ, આગળની પ્રોસિજર આપણે કરશું, જેટલું પણ આપણાથી મહેનત થશે કે ભાઈ આ નિયમ હટી શકે એના માટેના આપણે કામ કરશું, બરાબર? ટ્વિટર દ્વારા તો ટ્વિટર દ્વારા, મેલ દ્વારા તો મેલ દ્વારા, જો બધા વધારે ને વધારે વિદ્યાર્થી મિત્રો જોડાઈને જો આની અંદર મેલ કરશે, સહકાર આપશે, તો કંઈક નિયમ બદલી શકે છે, બરાબર? તમારે તમારી રીતે મહેનત કરવાની છે, તમારી લડાઈ છે, તમારે કરવાની છે. હું ખાલી એક માધ્યમ છું, હું તમને WhatsApp group બનાવી બધા વિદ્યાર્થીને એકઠા કરી શકું છું. હવે જો તમારે નથી જોઈતી નોકરી, કારણ કે જો આજે GSECL જે આવનારા વર્ષમાં પાછું જેટકોની એની પરીક્ષા આવવાની જ છે, બરાબર? દર 2 વર્ષે ભરતીઓ આવે જ છે, તો ત્યારે નિયમ તો આ જ રહેવાનો છે. તો આજે તમે ફેરફાર કરાવશો તો આવનારા સમયમાં બીજા લોકોને પણ લાભ થશે, બરાબર? તો એના માટે ખાસ WhatsApp ગ્રુપમાં જોડાઈ જાઓ, બરાબર? અને ત્યાંથી આપણને આગળની પ્રોસિજર કરશું. બીજા કંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો અથવા પર્સનલ મેસેજ કરશો, આપણે આન્સર આપશું. Okay, thank you friends.